ઝઘડિયા તાલુકાના લિમોદરા ગામે ગટર લાઇનના કામમાં ગોબાચારી થઈ હોવાની ગ્રામજનોએ આક્ષેપ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં લિમોદરા ગામે બનાવેલા ગટર લાઇનમાં તકલાદી કામ થયું હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ ફરીથી નવેસરથી ગટર લાઇન બનાવાય તેવી માંગ કરી હતી. આ અંગે માહિતી વિગતો મુજબ, લિમોદરા ગામના સુકાવણા ફળિયામાં વોર્ડ નંબર સાત અને આઠમાં ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇન બનાવવામાં આવી હતી. આ ગટર લાઇનની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાતો સાથે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કરીને નવેસરથી ગટર લાઇન બનાવવામાં આવે તેવી માંગ કરી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ, વોર્ડ નંબર સાત અને આઠમાં બનાવેલા ગટર લાઇનનું કામ તકલાદી થયું છે અને પાઇપલાઇન ઉપરથી ફક્ત સાંધા માર્યા છે, નીચેથી ખુલ્લા છે, તેથી નીચેનું લીક થાય છે. ગ્રામજનોએ વધુમાં આ ગટર લાઇન નવેસરથી બનાવવામાં માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે વિવિધ સરકારી યોજનાઓ મુખ્ય મુજબ ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ પ્રજાલક્ષી કામો થતા હોય છે અને આવા કામો કોન્ટ્રાક્ટરો દ્વારા કરાવતા હોય છે. જો કે ઘણીવાર કોન્ટ્રાક્ટરો અને જવાબદાર તંત્રીઓ મિલીભગતથી આવા પ્રજાલક્ષી કામોમાં ગોબાચારી થાય છે અને નામ માત્રનું કે પછી તકલાદી કામ થાય ત્યારે જે તે વિસ્તારના લાભાર્થીઓ, નાગરિકોમાં રોષ ફેલાતો હોય છે. આ જ પ્રમાણે ઝઘડિયા તાલુકાના લિમોદરા ગામે વોર્ડ નંબર સાત અને આઠમાં બનાવેલા ગટર લાઇનમાં થયેલા કથિત ભ્રષ્ટાચારના મુદ્દે વિરોધ પ્રદર્શિત કરવા ગ્રામજનો આગળ આવ્યા છે. ત્યારે લીમોદરાના જાગૃત નાગરિકોની લાગણી સમજીને તંત્ર પ્રજાના પૈસા લઈને પણ કથિત તકલાદી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરને ગટર લાઇનની કામગીરી નવેસરથી કરવા તાકીદ કરશે ખરું કે પછી ઘીના ઠામમાં ઘી પડ્યું રહેશે? ત્યારે લિમોદરા ગામે ગટર લાઇનની કામગીરીમાં થયેલા કથિત ભ્રષ્ટાચારના મુદ્દે હાલ તો સમગ્ર તાલુકામાં ચકચાર મચી જવા પામી હતી.
ભગાભાઈ મુરજીભાઈ વસાવા, લીમોદરાનું ફળિયું, નવા સુકવના. અહીંયા ગટર લાઈન આવેલી છે વોર્ડ નંબર સાત ને આઠમાં. એકદમ તકલાદી કામ છે, એમાં કોઈ હસ- બિલ પાસ થવું જોઈએ નહીં. એકદમ ભંગાર કામ થયેલું છે. ઉપર પોપડી, નીચે પોપડી, વચ્ચે પોલામ પોલ.
દિલીપભાઈ ભગાભાઈ વસાવા, લીમોદરા, નવા સુકવના, વોર્ડ નંબર સાત ને આઠ. હાંડા ભરેલા છે પાઇપના, તે બી નીચેથી ખુલ્લા છે ને ઉપર ખાલી હાંડા મારેલા છે, નીચે લીકેજ થાય છે ને તકલાદી એકદમ કામ છે.
શેનું કામ છે?
ગટર લાઈનનું. એ બિલ પાસ થવું જોઈએ નહીં, એ નવે સાથે કામ થવું જોઈએ.